જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મને છે ને વૈષ્ણવે કીધું હતું કે આપણે જે પાનબીડાની ચૂરી બનાવીએ, બીડી બનાવીએ, એ કેવી રીતે આપણે બનાવીએ છીએ ઘરે. તો આપણે પહેલાં સામગ્રી જોઈ લઈએ. આ વરિયાળી છે, આ ચણોઠીના પાન છે જે આપણે પાનની દુકાન હોય સરળતાથી ત્યાં મળે છે. આ છે ને ગુલાબની સૂકી પાંદડીઓ છે અને આ છે ને સોપારી છે, 3 નંગ સોપારી છે, 4 લવિંગ છે, એક ટુકડો તજ છે અને 25થી 30 નંગ એલચી છે. તો આ છે ને આપ વધારે બનાવીને સ્ટોર કરી શકો છો. આ બરાસ કપૂર છે, બરાસ કપૂરની ક્વોન્ટિટી એકદમ ઓછી લેવાની. તો હવે પહેલાં શું કરીએ, આપણે બધી જેટલી સામગ્રીઓ લીધી છે ને આપણે એને પહેલાં શેકી લેવાની છે. તો પહેલાં આપણે સોપારી, જો સોપારી છે ને આવી રીતે માર્કેટમાં મળે છે તો આપ એ લઈ શકો છો. તો અમે શું કર્યું, સોપારી આખી હતી એને આવી રીતે ટુકડા એના કરી લીધા છે. આપણે ઘરે બી સુડીથી છે ને સુંદર આવી રીતે સુપારી કપાઈ જાય છે. આપને જો કરવું હોય, ફાવતું હોય તો કરી લેવાનું અને જો ન ફાવે તો આપ બહારથી લઈ શકો છો. સોપારી શેકાઈ ગઈ છે, હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈએ. અને આપણે આ છે ને વરિયાળી, જો માપમાં 3 સોપારી લીધી હતી મેં, 3 સોપારીના આવી રીતે ટુકડા કર્યા. પછી અહીં 3 ચમચી સામે વરિયાળી લીધી, વરિયાળીને બી શેકી લેવાની આપણે. આ છે ને ચણોઠીના પાન, એટલે હરી પત્તી આપણે જેને કહેવાય. તો આ છે ને 2 ચમચી, આ વધારે નહીં લેવાની, આ 2 જ ચમચી લીધી છે, એને બી શેકી લેવાની. અને આ છે ગુલાબના, સૂકા ગુલાબના પાન, એને બી શેકી લેવાના. કાળું ન થાય એ ધ્યાન રાખવાનું, બસ ખાલી એનું મોઇશ્ચર ઉડી જાય. એક ટુકડો તજ અને 4 લવિંગ. આ જે માપ મેં લીધું છે ને એ પ્રમાણે લવિંગ અને તજ એટલા લેવાના, વધારે નહીં, નહીં તો તીખું થઈ જશે. બીડું જે છે ને તીખું, તીખાસ પકડી લેશે, એવું નથી કરવું આપણે. જો આપને વધારે બીડું સિદ્ધ કરીને રાખવું હોય ને તો આ જે માપ આપને બતાવ્યો છે એનું ડબલ કરી લેવાનું. અને આ બી શેકી લઈએ આપણે. તો વૈષ્ણવ અહીંયા છે ને મેં જેષ્ઠી મધનો ઉપયોગ નથી કર્યો. જો આપને આમાં કરવું હોય તો આપ કરી શકો છો, મેં નથી કર્યો, ઓપ્શનલ છે એટલે કરવું હોય તો કરી બી શકો. હવે શું કરીએ, જે સામગ્રી આપણે શેકીને રાખી છે, આ પહેલાં એલચી છે, બધી એલચી ફોલી લીધી છે, એલચી નહીં શેકવાની. અને બધી સામગ્રી જે શેકી રાખી છે ઠંડી થઈ જાય, ગરમા ગરમ જ નહીં પીસી લેવાની, ઠંડી થાય પછી એને મિક્સચરમાં આવી રીતે લઈને સાથે જ બધું પીસી લેવાનું. બરાસ કપૂર બી સાથે જ પધરાવી દેવાનું. અને આવી રીતે અહીં જો સુંદર પાવડર એનું બીડું થઈ ગયું. આ જે પાન બીડાની ચૂરી હોય છે એ સુંદર પાન બીડાની ચૂરી સિદ્ધ થઈ ગઈ છે. તો આપ સ્ટોર બી કરી શકો છો.
જો આપને બીડું કેવી રીતે વાળી શકાય, કેવી રીતે વળાય છે, ઘણાને નથી ફાવતું, જો એ વિડીયો જોવો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસથી કરશો, આપ સાથે ચોક્કસથી વિડીયો શેર કરીશ. તો અહીં વૈષ્ણવના ડિમાન્ડ પર પાન બીડાની ચૂરી એટલે બીડી સિદ્ધ થઈ ગઈ છે. તો વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આપને આ રીત કેવી લાગી છે. અને વિડીયો ગમે હોય તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત સિદ્ધ થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો ફરીથી મળશું આપણે નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.